મિત્રો, તમને આજ હું એવા મંદિર વિશે વાત કરવાનો છું જે તમે નહીં ક્યારેય જોયું હોય કે નહીં તમે કોઈના મોઢેથી સાંભળ્યું હોય. આમ મિત્રો, તો એવી જ બધી વાત કરવાનો છું, કારણ કે વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી, તમને મજા આવશે. અને તમે ચમત્કાર પણ જોજો, કારણ કે સાક્ષાત છે અને માતાજી હાજરા હજુર છે અને કામ બધાયનું થઈ જાય છે. તો તમારું ન હોય તો કાંઈ નહીં, પણ બીજા કોઈને પણ વિડીયો શેર કરીને જેથી કોઈની મદદ થાય. તો આપણે ટાઈમ વધારે નથી કરવાનો અને વિડીયો ફટાફટ શરૂ કરવાનો છું. તમને હું ક્યાં આવ્યું છે અને આના પરસા શું શું છે, થોડો ઘણો ઇતિહાસ તો તમને બધું હું જણાવી દઈશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આ મંદિર છે તોતલા માતાજીનું. તોતલા માતાજી એટલે કે જે કોઈ ન બોલી શકતા હોય, કોઈ પહેલેથી મૂંગા હોય અથવા કોઈક બીજું હોય, તો મિત્રો આની માનતા રાખવાથી પોપટની જેમ મિત્રો બોલવા મળે છે. અને મિત્રો, તમે જેટલા પણ અહીંયા તમે જે ઓલા લીલા લીલા પોપટ જોવો છો એ મિત્રો માનતાના છે, જેનું પણ કામ થઈ ગયું છે એ લોકોએ અહીંયા પોપટ ચડાવેલા છે મિત્રો. તો આવું બધું કરવાનું રહે છે અને એ પોપટની જેમ મિત્રો બોલવા મળે છે. અને ઘણા બધા પરસા પણ છે. અને આ મંદિર તમને કહું તો એનું એક જૂનું મંદિર છે અને એક બીજું પડખે નવું પણ છે મિત્રો. કારણ કે એ કેટલું જૂનું છે એ તો મને ખબર નથી, પણ છે એ ખબર છે, કારણ કે જાજી માહિતી આપણી પાસે એટલી બધી નથી. આ તો ખાલી હાથમાં આવ્યું તો મેં કીધું આપણે લોકો સુધી શેર કરીએ અને પહોંચાડીએ. આ બધું જૂનું મંદિર ને નવું મંદિર એ બધું પડખે પડખે છે મિત્રો. અને આ ક્યાં આવેલું છે અને ક્યાં નહીં હું તમને વિડીયોમાં આગળ કહું છું મિત્રો. અને થોડું એ પહેલાં આપણે જાણી લઈએ કે આ એક અહીંયા તમને ખબર હોય તો એના નર્મદાની એક કેનાલ છે મિત્રો, અને જેમ એક જે માતાજીના મંદિર સામે છે. કારણ કે જે નહેર હતી ને એ પહેલાં આપણે આ મંદિરની ઓપટ થઈને કાઢવાની હતી, મંદિર પાડવાનું થયું અને એન્જિનિયરો લોકો હતા એ મંદિર પાડવાની વાત કરી અને માતાજીનો એટલો ચમત્કાર હતો કે એ લોકોને બોલતા જ બંધ કરી દીધા, માતાજીએ હાવ મૂંગા કરી દીધા. પછી એ લોકો અહીંયા પગે લાગ્યા અને પછી આ માતાજીએ એને કર્યું અને એની જે આ નહેર છે એનો નાથી આંકવો માર્યો નહેરની બાજુમાંથી, કારણ કે આવા આવા ચમત્કાર હતા મારી મિત્રો માતાજીના. એટલે તમે વિચારો કે ચમત્કારીના કેવા છે પડસા એમ. અને મિત્રો, મંદિર ક્યાં આવ્યું તો આપણે વાત કરી કે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામ 1 કિલોમીટર દૂર છે મિત્રો. અને નદીના આપણે જે નર્મદા કેનાલ છે એની વચ્ચે છે મંદિર. તો આ છે એનું લોકેશન અને ગામનું નામ છે હરસોલી. તો મિત્રો, આ વિડીયોનો આપણે એન્ડ કરીને આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ફરી પાસે આવી આપણે નવી માહિતી લાવતા રહીશું. jay mataji.